નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શ્રીનોરથી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના મૃતકોને અશ્રુભીની હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સાધલી ખાતે રાખવામાં આવ્યો. શિનોર તાલુકાના સાધલી ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા થયેલા આતંકી હુમલાના વિરોધમાં આજે શિનોર તાલુકાના સાધલી બસ સ્ટેન્ડ ખાતે આજ રોજ પચીસ ચાર બે હજાર પચીસ સાંજે સાત વાગ્યે શિનોર તાલુકાના સર્વજ્ઞાતિના લોકો ભેગા થઈને મીણબત્તી સળગાવીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેમાં શિનોર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી સંકેતભાઈ ભરતભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી શબીરભાઈ રાઠોડ, ઉદિત ગાંધી શિનોર તેમજ ગામના વડીલો અને યુવાનોએ આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ મોટી સંખ્યામાં જોડાયા હતા. આવો જાણીએ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર સાધલીથી.
તાલુકા દ્વારા જે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, તેઓની શ્રદ્ધાંજલિ આપવા અમારા શિનોર તાલુકાના દરેક સમાજના લોકો અહીંયા સાધલી ખાતે ઉપસ્થિત રહ્યા છે અને તેઓને જે આતંકવાદીઓ દ્વારા જે કામ થઈ રહ્યું છે અને જે દેશ દ્વારા કામ થઈ રહ્યું છે, તે ભારત સરકાર એનો પૂરેપૂરો વળતો જવાબ આપવા તૈયાર છે.